બાબા સાહેબ આંબેડકર, દલિત એકતા, દલિત એકતા, દલિત એકતા.
બોલો, અરે સારે બોલો, અરે સારે બોલો, અરે જા.
જય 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 ભીમ. દલિત અત્યાચાર બંધ કરો, દલિત અત્યાચાર બંધ કરો, બંધ કરો. જય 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 ભીમ. જય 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 જય.
ફોટા પડતા જજો, ક્લિક કરતા જજો, ફોટા
તખ્ત બદલ દો, તાજ બદલ દો. જય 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 ભીમ. જય ભીમ, જય ભીમ. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. જય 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 જય. લડેંગે, જોરથી બોલો ને, લડેંગે, લડેંગે. જય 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 ભીમ.
પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. દલિત ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો.
રાખજો બે મિનિટ, દસ સેકન્ડનો વીડિયો છે.
જિલ્લાની અંદર એવો એક ખોફનો માહોલ ઊભો કર્યો છે, એની સામે કોઈ ફરિયાદ પણ દાખલ નથી કરતી. ત્યાં રાજકોટ શહેરની અંદર, ગ્રામ્ય વિસ્તારની અંદર એને જમીનના કબજાઓ કર્યા, મકાનના કબજાઓ કર્યા, ઘણી બધી જ્ઞાતિના વ્યક્તિઓને માર્યા છે, એની ફરિયાદ કોઈ લેતું નથી. હાલમાં જુનાગઢ શહેરમાં પણ એનો દબદબો માટે, ખોફનો માહોલ કરવા માટે બે ત્રણ એવા બનાવ બન્યા છે. અને આજે અમારા જુનાગઢ જિલ્લાના અનુજાતિ સમાજના પ્રમુખના દીકરાનું જે અપહરણ કર્યું, એક સામાન્ય બાબત છે કે ફોર વ્હીલ કાર લઈને આવ્યા અને મારી પાસે બાઇક હોય તો હું કહું સાહેબ જરા ધ્યાન રાખો છોકરાને, મારા ભેગો હવે પડી ગયા, તો એવી બાબતમાં પણ એક છોકરાનું અપહરણ કરી લેવામાં આવે અને એને ગોંડલ લઈ અને નગ્ન અવસ્થા કરી અને સાહેબ બે ફાર્મ મારી અને મારી અને ફરી પાછો એમનો પરિવાર એમ કહે છે કે તમને આ દલિત સમાજમાં તમે જન્મ લીધો હોય અનુસૂચિત જાતિમાં, તમને તો મારી નાખવો, આવી ધમકી દઈ સાહેબ. એનઆઈસીનો પ્રમુખ છે સાહેબ જુનાગઢ શહેર, એમાંથી સસ્પેન્ડ રાજીનામું દઈ દે છે કે તને જાનથી મારી નાખશે. સાહેબ ઘણી બધી પિસ્તોલ એના ગેંગના વ્યક્તિઓ પાસે પિસ્તોલો માથે રાખે છે અને આટલો ડરાવે કે છોકરો ફરિયાદ કરવા માટે સાહેબ આવતો નહોતો. એ ડિવિઝનના અમારા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ સાહેબને પૂછજો કે છોકરો ફરિયાદ નહોતો કરતો સાહેબ, આટલો ધ્રુજતો હતો, એના શરીરમાં આટલો માર્યો કે મારે ફરિયાદ નથી કરી, મને માર નાખશે.
તો આવા આ લોકશાહીમાં જો આવા ગુંડાઓ છે સાહેબ, તો એને બચાવવા માટે, આ લોકશાહીને બચાવવા માટે અમે આપ સાહેબ પાસે રજૂઆત કરવા આવી છીએ. સરકારને મામડી માંગણી આ છે લેખિત ઉપર કે એની માથે ગુજસીટોકનો ગુનો દાખલ કરે. ભવિષ્યમાં આ જુનાગઢ શહેરના નાગરિકો સારામથી આરામથી સૂઈ શકે છે.
જુનાગઢમાં તો I think ગુનો દાખલ થયો છે ને?
સાહેબ, એમાં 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 એવું છે, જુનાગઢમાં સાહેબ ગુનો જુનાગઢમાં ગુનો દાખલ થયો છે, પણ જે અત્યારે સાહેબ પરિસ્થિતિ એવી છે કે અત્યારે આપણે પીક પોઈન્ટ ઉપર ઊભા છીએ.
જુનાગઢમાં ગુનો દાખલ થયો?
જયરાજસિંહ જાડેજાની જે ગેંગ છે આખી, એ ગેંગનો આતંક સાહેબ ગોંડલથી એની ગોંડલના સીમાડા વટાવી અને જુનાગઢ સુધી આવી ગયો. આની પહેલાં એ બે ત્રણ જણાને મારી ગયા છે, એની આમાં ગુનો દાખલ થયો નથી. ગુજરાત સરકારે સાહેબ ગુજસી કોર્ટનો કાયદો બનાવ્યો છે કે જે લોકો વાતાવરણ ડહોળતા હોય, જે લોકો કેવી રીતે મજબૂત કરી શકીએ, તો ગુજસી કોર્ટનો ઉમેરો થાય અને એકસો વીસ બીનો ઉમેરો થાય. સાહેબ, આ એક અમારી લાગણી છે અને આરોપીઓ તાત્કાલિક પકડાય, અગત્યનું સાહેબ એ છે. આમાં જેમ સમય જશે અને એક આપની કોઈ મર્યાદા છે કે જ્યારે આરોપીઓ છે એ શાસક પક્ષના ધારાસભ્યના સંતાનો હોય ત્યારે આપની ઉપર એ સાહેબ ખૂબ પ્રેશર રહેશે. અમે એવું નથી કહેતા કે આપની ઉપર પ્રેશર નહીં હોય, પણ અમારી સમસ્ત સમાજની લાગણી છે કે આપ સાહેબ કાયદો અને ન્યાયને નજર સમક્ષ રાખીને કોઈની પણ શેહ શરમમાં, કોઈના પણ દાબ દબાવમાં આવ્યા વગર તાત્કાલિક આરોપીઓની અટક કરાવો એવી અમારી સમસ્ત સમાજની માગણી છે.
લાગણી કરતા કે કોઈ પણ બનાવ બને એને તટસ્થ રીતે જોવાનું, તટસ્થ રીતે કાયદાની જે જોગવાઈ છે એ પ્રમાણે કાર્યવાહી. એમાં કોણ કોનું સંતાન છે કે સામે આરોપી કોણ છે એવો કોઈ કન્સર્ન નથી. ને કાલે પણ અમારી બહુ ક્લિયર કટ અમારી ટીમ છે એમાં લાગેલી હતી કે ભાઈ જે ઘટના બની છે એની તમે રિયલ ફેક્ટ આપી દો અને ફરિયાદ તરત લેવાઈ જાય. અને પોલીસે એ દિશામાં કામ પણ કર્યું. આજે અમારે જે તપાસ કરનાર અધિકારીને ગઈકાલથી જ એલસીબી એસઓજીની ટીમ મદદમાં, કારણ કે એસસી એસટી સેલની ડીવાયએસપીની એક મર્યાદા હોય છે, એ ડિવિઝન પીઆઈની ડિસ્ટાફની ટીમ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ એને ત્યાં એટેચ કરી દેવામાં આવી છે ગઈકાલથી જ. એની ટીમો હાલ અમારી બે ટીમ ત્યાં ગોંડલ વિસ્તારમાં પણ ફરે છે. સૌથી પહેલાં વહેલા અહીંયા એસઓજીની ટીમે આખા રૂટ ઉપર સીસીટીવી પણ કલેક્ટ કર્યા છે. અમારું નેત્રમના જે સીસીટીવી એ પણ છે અને આગળ જેમ જેમ પુરાવા મળશે એમ એમ આગળની કાર્યવાહીમાં કોઈ કચાશ નહીં, બરાબર છે. જે ઘટના બની છે આપની વાત સાચી છે કે કોઈ કાયદો અને વ્યવસ્થાને લગતા અહીંયા જુનાગઢ જિલ્લામાં કોઈ પણ પ્રશ્ન હોય તો એમાં એકદમ તટસ્થ અને ન્યાયિક રીતે તપાસ પણ કરશે. જેવી રીતે ઝડપી એફઆઈઆર થઈ છે એવી જ રીતે આગળની કાર્યવાહી પણ ઝડપી
સાહેબ, અમે અમારી બધા સમાજની ઈચ્છા એટલે ગુરુવાર સુધીમાં આરોપીઓ અટક થાય
કાર્યવાહી થાય એના માટે પૂરી તૈયારી છે. પૂરી અમારી ટીમ છે એ આખી લાગેલી છે અને એની સાથે ચૂંટણીના કાઉન્ટિંગ છતાં પણ અમારી ટીમો કાર્યરત છે અને ઝડપથી એમાં નિકાલ થશે.
અને કલમનો ઉમેરો.
કલમનું એકવાર આરોપી આવ્યા પછી આખી ઘટના જે ફેક્ટ છે, કારણ કે હાલ સુધી ભાઈ જે છે ભોગ બનનાર એ હાલ હોસ્પિટલમાં છે. અમારા તપાસ કરનાર અધિકારી આજે એમની પાસે જશે અને આખી ઘટના એમની પાસેથી વિગતવારનું વર્ણન પણ લેશે અને ત્યાર પછી આખું જે બનાવ કેવી રીતે ક્યાં બન્યો એના આધારે આગળની તપાસ ચાલશે અને જે સ્ટેજે જરૂર લાગશે કે કોઈ કલમનો ઉમેરો કરવાની જરૂર છે તો અવશ્ય કરવામાં આવશે.
Thank you sir.
G, Bhanubhai Chauhan, doctor Baba Saheb Ambedkar દ્વારા સ્થાપિત સમતા સૈનિક દળના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને મિશન જય ભીમ ગુજરાત પ્રદેશ પ્રમુખ.
શું
જે ખૂબ શરમજનક ઘટના આ જુનાગઢની અંદરથી એક અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના દીકરાના ઘરેથી ફિલ્મી ઢબે ગુંડાગીર્દી કરતા વર્તમાન સમયના ધારાસભ્ય ગીતાબાના પુત્ર ગણેશભાઈ પોતાના બાપનો કાયદો એમ કાયદો પોતે કાયદાને તોડી અને અમારા દીકરાને રાતે અપહરણ કરી લઈ અને એમને નિર્વસ્ત્ર કરી એમને માર મારેલો અને એવું કીધું કે તું જે કાંઈ તારા જે પદો છે પદો ઉપરથી રાજીનામું મૂકી દે, તમારા જેવા વ્યક્તિઓને જીવવાનો હક અધિકાર નથી, આમને વાડીમાં નાખી દેવું જોઈએ. આવી જે ઘટનાઓ જે ઘટી છે એટલા માટે આજે અનુસૂચિત જાતિ સમાજ હજી તો જુનાગઢની અંદરથી આ અમારી એન્ટ્રી ચાલુ થઈ છે. હવે આ આંદોલન પૂરા ગુજરાતની અંદર ચાલુ થશે ને ટૂંક સમયની અંદરથી જ અમે હવે અહીંયાથી આ સંમેલન છે અહીંયા ને હવે ગોંડલની અંદર બોલાવા જઈએ છીએ. ગોંડલનું પાણી પણ અમારે પીવું છે, હવે ગોંડલમાં જઈએ છીએ.
હા દેવદાનભાઈ, આપનું નામ ને હોદ્દો?
દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા મહામંત્રી, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ જિલ્લા. આજે અમે જુનાગઢ જિલ્લાના કલેક્ટર સાહેબ અને જુનાગઢ જિલ્લાના એસપી સાહેબને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ જિલ્લા દ્વારા એક આવેદનપત્ર આપી અને ગઈ તારીખ ત્રીસના રાત્રિના ગોંડલ મત વિસ્તારના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરા સંજય ઉર્ફે ચંદુને જુનાગઢના કાળવા ચોકમાંથી અપહરણ કરીને લઈ જઈ ગોંડલમાં લઈ જઈ એને નગ્ન કરી અને એને માર મારવામાં આવ્યો, એને રિવોલ્વર બતાવવામાં આવી, એને મરી જાય ત્યાં સુધી માર મારવામાં આવ્યો અને ફરીથી એને જુનાગઢ મૂકી ગયા. આ સમગ્ર બનાવમાં જુનાગઢ એ ડિવિઝન પોલીસમાં એફઆઈઆર દાખલ થયેલી છે. આજે અમારી નામદાર કલેક્ટર સાહેબ અને પોલીસ અધિક્ષક સાહેબને એ રજૂઆત હતી કે સરકારના ઇશારે સરકારની જે આ સરકારી ગુંડા ગેંગો છે એ ગુંડા ગેંગો રાજકોટ જિલ્લો નહીં ની હદો વટોળી, ગોંડલ તાલુકાની હદો વટોળી, રાજકોટ જિલ્લાની હદો વટોળી અને સાહેબ જુનાગઢ જિલ્લામાં આતંક ફેલાવવા માટે પહોંચી જાય છે, ત્યારે એમની સામે આ એફઆઈઆરની અંદર ગુજસો કિટની કલમ દાખલ થવી જોઈએ. સાથે સાથે આ લોકોએ દસ પંદર જણાએ એક સાથે ક્રાઇમ કર્યો છે એટલે ગુનાહિત કાવતરું રચી અને રાજુભાઈના પુત્રને ઈજાઓ પહોંચાડી છે અને ગંભીર રીતે ઘાયલ કર્યો છે, ત્યારે એની સામે એકસો વીસ બીબી દાખલ થવી જોઈએ. અમે વહીવટીતંત્રને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છે. ગુરુવાર સુધીમાં જો વહીવટીતંત્ર દ્વારા આરોપીઓને અટક કરવામાં નહીં આવે તો ગુરુવાર પછી સમગ્ર રાજ્યને દરેક તાલુકામાં દરેક જિલ્લાની અંદર દલિત સમાજ રોડ ઉપર આવી જશે અને જ્યાં સુધી આ ધારાસભ્યના નબીરા પુત્ર સરકારને ઈશારે આતંક ફેલાવતા આ ગુંડાઓને જ્યાં સુધી જેલની જેલના સળિયાની પાછળ ધકેલવામાં નહીં આવે ત્યાં સુધી દલિત સમાજ શાંતિથી બેસવાનો નથી.
રેડી.